નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. N one Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા બસ સ્ટેશન પાસે આવેલ શ્રીરામ ખમણ હાઉસમાં ખમણની ડીશમાં તળેલો કાન ખજૂરો નીકળ્યો હોવાનો વિડીયો વાયરલ થયો છે. શ્રીરામ ખમણ હાઉસમાં નાસ્તો કરવા આવેલા ગ્રાહકની ખમણની સાથે કાન ખજૂરો પણ પીરસી દેવામાં આવ્યો હતો. ત્યારે શ્રીરામ ખમણ હાઉસમાં લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે આજે શ્રીરામ ખમણ હાઉસના માલિક સાથે ફોન કોલિંગમાં વાત કરવામાં આવી ત્યારે તેમણે કહ્યું કે કાન ખજૂરો ચાલીને આવી ગયો હશે. ફોન કોલિંગમાં શ્રીરામ ખમણ હાઉસના માલિક દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પહેલાં પાટલા ઘૂ પણ નીકળી હતી. શ્રીરામ ખમણ હાઉસના માલિકે ફોન કોલિંગમાં જણાવ્યું હતું કે કાન ખજૂરાથી કંઈ પણ ન થાય અને થયું હોય એવું મેં ક્યારેય જોયું નથી. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે આ તો કાન ખજૂરો દેખાયો તો ખબર પડી કે ખમણમાં કાન ખજૂરો હતો, ત્યારે આના સિવાય કેટલાય જીવાણુ લોકોના જમવામાં ગયા હશે એ પણ એક મોટો સવાલ છે. Bureau report Nareshbhai Arpagi, N one Gujarati news, Dholka.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આમ ઝૂમ કરી ઉતારો. ઉભા રહો.
ઉતારો શાંતિ તમે. પૈસા પાછા લઈ લો, પૈસા પાછા આપી દો.
તમારી નજરે ડીશ આવી ભાઈ, તમારી સામે ડીશ આવી ને આપણી હંગાતે.
કેન્દ્ર મોકલો.
પાછા કે હાથ નીકળ્યો એ બૂમો પાડે. બોલો છે કેવું? આમ કરો છો શું કેવું?